ગણેશ ચોથ ભાદરવા સુદ ચોથ એકમના દિવસે આ વ્રત કરનારે ગણપતિની સ્થાપના કરી પૂજન કરવું. ગણપતિની કથા વાર્તા સાંભળવી. રાત્રે ભજન કીર્તન કરી ચંદ્ર દર્શન કરવું. ગણેશજીને લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરાવ્યા પછી મૌન રહીને જમવું. ચોથના દિવસે સાંજે ગણપતિની ચાર દિવસ અગાઉથી સ્થાપિત કરેલી મૂર્તિને જળમાં પધરાવવી. ગળી કોઈ વસ્તુ ખાવી નહીં, ઘડો ભરી અન્નદાન કરવું. તો આવો હવે ગણેશ ચોથની વાર્તા સાંભળીએ. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્રની દ્રષ્ટિ ગણેશ પર પડી. તેમની મોટી ફાન, લાંબી સૂંઢ અને ગોળમટોળ દેહ જોઈ ચંદ્રને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રએ કહ્યું, કેમ ગણેશજી, આજે કંઈ બ્રહ્મદેવ ભૂખ્યા કાઢ્યા છે કે શું? જુઓને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ બોલ્યા નહીં, એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો, આમ ધીમે પગલે કૈલાશ ઉપર ક્યારે પહોંચી રહેશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં ગણેશે પૂઠ વાળીને જોયું નહીં કે ઉત્તર પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ઘડ્યું છે કહી ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશ ચંદ્રનું આ અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના આવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દોમાં બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું તેની ના નથી, પણ એનો અર્થ એ નથી કે પોતાના રૂપના અભિમાનમાં બીજાની ઠેકડી ઉડાવવી. આજે તે મારી ઠેકડી કરી છે, તેના ફળ રૂપે વધુ નહીં પણ તને એટલો જ શાપ આપું છું કે આજથી તારું મુખ કોઈ નહીં જુએ અને જે જોશે તેના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે. તેના બધા કામોમાં અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશ પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રની ઠેકડી મોંઘી પડી. ગણેશનો શાપ સાંભળતા જ તે ધ્રુજી ઉઠ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત કહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે. બાપડું ચંદ્રમા કોને મોં બતાવે? લજ્જાનો માર્યો એ તો કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી, હવે બારેમાસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શ્રાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણેશજીના શ્રાપ નિવારવા હું શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જ જાઓ અને તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈ ચંદ્રને શાપમુક્ત કરશે. પરંતુ પહેલાં તમે મહાદેવજી પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવજી પાસે ગયા અને બોલ્યા, હે મહાદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થાય એ અમને કહો. મહાદેવજી બોલ્યા, ભાદરવાની અજવાળી એક એકમથી ચોથ સુધીમાં સારો દહાડો જોઈ ગણપતિની સ્થાપના કરી તેમનું પૂજન કરવું. ભજન, કીર્તન, ગીત સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અજવાળી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરી માલપુઆ લાડુનું નૈવેદ્ય ધરાવવું અને સાંજે સ્થાપના કરેલી ગણપતિની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે.
બૃહસ્પતિને બોલાવી મહાદેવજીને કહેલી વાત દેવોને કહી. બૃહસ્પતિ દેવોની રજા લઈ ચંદ્ર પાસે ગયો અને તેને ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યું. ચંદ્રે ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમાયાચના કરી. પોતાને શાપમુક્ત કરવા માટે વિનંતી કરવા લાગ્યો. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, હું તારા ઉપર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે. પરંતુ માત્ર ભાદરવાની અજવાળી ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવા સમજુને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં. જય ગણપતિ બાપ્પા.